મેં જામનગરના પોલીસ વડાને ફરિયાદ કરી છે કે કોઈ વિશાલ કણસાગરા નામની વ્યક્તિના નામથી મારી વિરુદ્ધ સોશિયલ મીડિયામાં જે પોસ્ટ વાયરલ થઈ રહી છે તે તદ્દન વિકૃત અને ઉપજાવી કાઢેલ અને મારી કારકિર્દીને નુકસાન કરવા અને મને બદનામ કરવા માટે મારા કોઈ હિત શત્રુનું કાવતરું હોય એ રીતે આ કાર્યવાહી થઈ રહી છે. એની સામે તાત્કાલિક તપાસ થાય અને એના મૂળ સુધી પહોંચી અને જે જવાબદાર હોય એને સખતમાં સખત કાયદાના મુજબ સજા થાય એવી કાર્યવાહી કરવા માટે મેં જિલ્લા પોલીસ વડાને વિનંતી કરી છે. મારી સાથોસાથ જિલ્લાના લોકલાડીલા સાંસદ પૂનમબેન માડમ તેમજ રાજ્યસભાના સાંસદ અને અગ્રણી ઉદ્યોગપતિ શ્રી પરિમલભાઈ નથવાણીની પણ બદનામી થાય, બદનક્ષી થાય એવી પોસ્ટો મૂકવામાં આવે છે. એ બાબતે પણ મેં એસપીસીનું ધ્યાન દોર્યું છે. મને પૂરો વિશ્વાસ છે કે પોલીસ તંત્ર કાવતરાખોરને શોધી અને યોગ્ય નસીહત કરશે. કાયદામાં જોગવાઈ તો છે જ અને એના અનુસંધાને ફરિયાદ પણ દાખલ થઈ છે, પણ અમારા રાજકીય હરીફો દ્વારા આવી પ્રવૃત્તિ થતી હોય એવું હું માનું છું.
જામનગરના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલી ગઈકાલની ફરિયાદ મુજબ આ કામના જે ફરિયાદી છે રાઘવજીભાઈ હંસરાજભાઈ પટેલ, એમના દ્વારા ફરિયાદ આપવામાં આવેલી છે કે એમના ફોટોનો ઉપયોગ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ્સ છે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ, એમાં પ્રોફાઇલ આઈડી જેનું નામ છે વિશાલ કણસાગરા, એ પ્રકારના પ્રોફાઇલ આઈડી ઉપરથી અલગ અલગ વિડીયોઝ અને ફોટોઝ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી બનાવી અને એમનો ફેસનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલા છે. અને તેમજ આ પ્રકારના બનાવવાનું કારણ એમના બદનામ કરી, એમને અલગ અલગ બદનક્ષી કરી અને તેમને ઉશ્કેરણીજનક આ પ્રકારના ફોટો અને વીડિયો મૂકવાનું છે, જેના આધારે ભારતીય ન્યાય સંહિતાની કલમ અને IT એક્ટની કલમ મુજબ Jamnagar cyber crime police station દ્વારા ગુનો નોંધવામાં આવેલો છે. અને આગળની તપાસ કે આ જે આઈડી છે એના ધારક કોણ છે અથવા તો આ પ્રકારનું કૃત્ય કોના દ્વારા કરવામાં આવ્યું છે એની ટેકનિકલ તપાસ હાલ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ચલાવી રહ્યું છે.